ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે સરકારે લોકો અને પક્ષીઓના જીવ પર જોખમકારક ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ લગાવેલો છે, પરંતુ કેટલાક લેભાગુ વેપારીઓ મનાઈ હોવા છતાં ચાઈનીઝ દોરી વેચી રહ્યા છે. ત્યારે સુરતમાંથી ચાઈનીઝ દોરીનો મોટો જથ્થો પકડાયો. ડિંડોલી સાઈ પોઈન્ટ પાસેથી ચાઈનીઝ દોરી ભરેલી ટ્રક સાથે મૂળ રાજસ્થાનના આરોપી ટ્રક ચાલક અનિલ મીણાને પકડી પાડવામાં આવ્યો છે. ટ્રકમાંથી 2880 રીલ ચાઈનીઝ દોરી ઝડપાઈ છે. પોલીસે 11,52,000ની ચાઈનીઝ દોરી સહિત 21.52 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.
વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતા કુલ 2880 યુનિટ, જેને ચાઇનીઝ માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત 11,52,000 થાય છે. જે આઈસર ટેમ્પો છે એને 10 લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ 21,52,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત પોલીસની ચાઇનીઝ દોરી વિરુદ્ધ કાર્યવાહી સામે આવી છે. સારોલી પોલીસે એક શખ્સ પાસેથી ચાઇનીઝ દોરી જપ્ત કરી છે. રાજસ્થાનથી સુરતમાં વેચાણ માટે લાવ્યો હતો આ આરોપી ચાઇનીઝ દોરી અને પોલીસે 108 જેટલી ફિરકીઓ જપ્ત કરી છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે તેની પાસેથી બે થેલામાં કુલ 108 નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા 16,200ની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે.
તો સુરત પોલીસે જે આ કામગીરી કરી છે તેમાં ચાઇનીઝ દોરીનો જથ્થો પકડી પાડ્યો અને આ જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તેની પાસેથી પણ ચાઇનીઝ જે દોરીવાળી જે ફિરકીઓ હતી તે જપ્ત કરવામાં આવી છે. ચાઇનીઝ દોરી વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે અને ચાઇનીઝ દોરી વેચવી પણ ગુનો છે અને ખરીદવી પણ ગુનો છે.